શિયાળામાં અનેક બીમારી ખતમ કરી દેશે આ છોડ. 1. સાંધાના દુખાવામાં, શરદી ખાંસી અને તાવમાં રામબાણ માનવામાં આવે છે આ ઔષધિ. આ ઔષધિનું નામ સુદર્શન છે અને તેનું કામ પણ તેના નામ જેવું છે. 2. ગમે તેવો તાવ હોય તેને જડમૂળમાંથી ખતમ કરવા માટે આ ઔષધિ સુદર્શન ચક્ર જેવું કામ કરે છે. આ ઔષધિને જ્વરનાશકના નામથી પણ ઓળખવામાં આવે છે. તમામ બીમારીઓને જડથી ખતમ કરવામાં આયુર્વેદિક પદ્ધતિ ખૂબ જ સફળ થાય છે. 3. તેના પત્તા સ્વસ્થ માનવ જીવનમાં મોટી ભૂમિકા નિભાવે છે. તેના ઉપયોગથી કાનમાં દુખાવો, સાંધામાં દુખાવો, બવાસીર, પેટના કીડા તથા સ્ક્રીનથી સંબંધિત તમામ બીમારીઓમાં કરી શકાય છે. 4. સુદર્શનના ફૂલના ઔષધીય ગુણના આધાર પર આયુર્વેદમાં રોગના ઉપચાર તરીકે સુદર્શનનો ઉપયોગ કરી શકાય છે. સુદર્શન કાનમાં દુખાવો, સાંધામાં દુખાવો, તાવ, શરદી ખાંસી અને બવાસીર જેવી બીમારીઓ માટે ફાયદાકારક સાબિત થાય છે. 5. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ કેટલું ગુણકારી છે? સુદર્શન એક એવી જડીબુટી છે જે કેટલાય પ્રકારના રોગમાં ફાયદાકારક સાબિત થાય છે. 6. દાંતના દુખાવાના કારણે અથવા ઠંડી લાગવાના કારણે કાનમાં દુખાવો થઈ રહ્યો છે તો 1થી 2 ટીપા સુદર્શનના પત્તાનો રંગ કાનમાં નાખવાથી દુખાવો ઓછો થશે. બવાસીરના ભયંકર દુખાવામાંથી પણ આરામ આપશે. 7. સુદર્શનના કંદને પીસીને અર્શ અથવા બવાસીરના મસ્સામાં લેપ કરવાથી લાભ થાય છે. સાંધા પર લેપ લગાવવાથી તેના દુખાવામાંથી પણ રાહત મળશે. જૂનો ઘા ન સુકાતો હોય તો તેના મૂળને પીસીને ઘા પર લગાવવાથી ઠીક થઈ જશે. સુદર્શનના પત્તાના રસને સિદ્ધ તેલને લગાવવાથી ત્વચા સંબંધિત રોગમાંથી છુટકારો મળી જશે. આયુર્વેદમાં સુદર્શનના પત્તા તથા કંદનો ઉપયોગ ઔષધિ તરીકે થાય છે. 8. સુદર્શના મૂળને પીસીને સાધા પર લગાવવાથી સંધિવાના દુખાવાને કમ કરી શકાય છે તથા સોજા પર લગાવવાથી સોજો ઓછો થાય છે. 9. સાંધાના દુખાવા તથા વેદનાયુક્ત રોગમાં સુદર્શનના પત્તાના સ્વેદન કરવાથી અથવા પત્તાને પીસીને હુંફાળા લેપથી લાભ આપે છે. જો તમે તેના મૂળનો ઉકાળો બનાવી પીશો તો તેનાથી તાવ, ખાંસી અને સાંધાનો દુખાવા જેવી સમસ્યાથી છુટકારો મળી જશે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.